ક્રિકેટ ટુર્નામેન્ટમાં વિજેતા બનેલી Vadodara મહાનગરપાલિકાની મહિલા ક્રિકેટ ટીમને વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે અભિનંદન પાઠવ્યા છે. હાલમાં જ ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા ઇન્ટર કોર્પોરેશન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે યોજાતી આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં આ વર્ષે મહિલાની ટીમો માટે આયોજન કરવામાં આવ્યું હતું ને જેમાં મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હોય, અલગ અલગ મહાનગરપાલિકાની મહિલા ટીમો જોડાઈ હતી ને જેમાં મહિલા કાઉન્સિલરની Vadodara ની ટીમ વિજેતા બની અને આ વિજેતા ટીમને વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા. આગળ પણ આ પ્રકારના આયોજન થતા રહે તે માટેની પણ શુભકામનાઓ વ્યક્ત કરી.
મારું માનવું છે કે જે રીતે પિંકીબેને આગેવાની લઈ અને બીજી મેયરોએ આગેવાની લઈ અને મહિલાઓને પ્રોત્સાહિત કરવાનું જે કાર્યક્રમ ચાલે છે એના ભાગરૂપે એમને એવું લાગ્યું કે મહિલા ક્રિકેટ બી થવું જોઈએ, ભલે બોક્સ થાય. એટલે એક ઝુંબેશ ઉપાડી અને એક ઝુંબેશ ઉપાડ્યા પછી પિંકીબેને રજૂઆત કરી, સાથે સાથે બધા સભાસદો જે ક્રિકેટ રમવાના હતા એ બધાએ રજૂઆત કરી, બીજી શહેરના મહિલાઓએ પણ રજૂઆત કરી. સવાલ એ છે કે પહેલી વખતની ટુર્નામેન્ટ એવી પિંકીબેન અહીંયા મેયર છે, એમના અધ્યક્ષ સ્થાનેથી આ ક્રિકેટ ગઈ, ક્રિકેટ રમવા ગઈ અને આખા Gujarat ની અંદર Vadodara નું નામ રોશન કરીને આવી કે Vadodara પહેલા નંબર પર આવી. સવાલ કેપ્ટન પારુલબેન અને શ્વેતાબેન અને એમની સાથે અલકાબેન છે, રૂપલબેન છે, લીલાબેન છે, સંગીતાબેન છે, સુરેખાબેન છે, ઉમિશાબેન છે, જ્યોતિબેન છે, રીટાબેન છે, રીટાબેન આચાર્ય છે અને એમની સાથે તમામ સભાસદો. કહે છે કે તે વખતે દસ જ જણ હતા ત્યાં ક્રિકેટ, અને એની સાથે આપણો સભા સેક્રેટરી ચિંતનભાઈ હતા. રમતમાં સૌથી સારું પરફોર્મન્સ કર્યું, જીતીને આવ્યા. એ Vadodara શહેરને માટે પહેલી વખત આ આનો ઇતિહાસ રચાશે. ઇતિહાસ એટલા માટે રચાશે કે શરૂઆતમાં જ Vadodara ની ટીમ જીતી છે અને એને ખૂબ ખૂબ અભિનંદન આપવા જેવા છે. જેટલા રમ્યા છે એને અભિનંદન આપવા છે અને તમામ સભાસદોએ જે મહા મહિલાઓ છે ખાસ કરીને એમને જે પ્રોત્સાહિત કર્યા છે એ બધાને મારા અભિનંદન છે. મેં પત્ર એટલા માટે લખ્યો છે કે સશક્તિકરણની વાતો થાય છે, પણ આ તો પોતે સશક્તિકરણ કરીને ઊભા થયા અને ક્રિકેટ રમવાની જે ઉત્સાહ બતાડ્યું એ એક એક અનોખો સશક્તિકરણ હતું અને એમાં એ Gujarat માં જીતીને આવી. એમનું માન થવું જોઈએ, એમનું સ્વાભિમાન વધવું જોઈએ, એમના માટે કંઈક એવી પ્રથા લાગુ કરવી જોઈએ જેનાથી આવાવાળા બીજા મહિલા કોર્પોરેટર છે એ બી પ્રોત્સાહિત થાય અને જેમ જેમ ઉત્સાહ વધશે તેમ તેમ જુદી જુદી રમતોની અંદર ભાગ લે. આપણે આઉટડોર અને ઇન્ડોર બનાવ્યું છે, એની અંદર Gujarat ગવર્મેન્ટે લઈ લીધું છે, પણ એમના માટે ખાસ એવી એક જગ્યાઓ રાખે જેનાથી બીજા રમતો રમી શકે. હંમેશા જ્યાં જ્યાં મહિલાઓએ ભાગ લીધું છે ત્યાં એ દેશ હંમેશા ઉપર આવ્યું છે, આગળ આવ્યું છે, એવું ઇતિહાસ કહે છે, હું નથી કહેતો. અંગ્રેજોની અંદર તો મહારાણી એલિઝાબેથ એ લોકો હતા, ચાંદ પર બી મહિલા જઈ આવી છે, આઝાદીની લડાઈમાં બી ઝાંસીની રાણી હતી, આ દેશને પાકિસ્તાનના બે ટુકડા કરવામાં બી ઇન્દિરા ગાંધી હતા. એટલે મહિલા આ કહે છે ને રાજહટ, બાલહટ અને સ્ત્રીહટ એ જબરજસ્ત તાકાત સાથે બહાર નીકળે છે. એટલે આ એમની એક તાકાત છે, એક અનુભવ એમને પ્રસ્તુત કર્યું છે. એ અનુભવની સાથે સાથે Vadodara શહેરના તમામ સભાસદો તમામ સભાસદો એ એમને અભિનંદન આપવા જોઈએ. એમના માટે જે આપણા બોર્ડમાં બને એમના માટે કરવું જોઈએ, જેથી એમનું જોઈ અને આવવાળી પેઢી બી કંઈક શીખે અને કવિ કંઈક નવું નજરાણું બીજા લોકો બી લઈને આવે એવું મારું માનવું છે. મેં તમામ ટીમને મારા તરફથી ખૂબ અભિનંદન આપું છું. જ્યાં જેવી શક્તિ, કારણ કે નારી એક શક્તિ છે, એ શક્તિને જ્યાં જરૂર પડશે અમારા જેવા લોકો ઊભા રહેશે, એમને પ્રોત્સાહિત કરશે. મારા અભિનંદન છે અને એમના માટે અમે બી કંઈક કરવાનો વિચાર કરી રહ્યા છે. આવવાળા વખતની અંદર લોકોને ખબર પડશે કે અમે શું કરી શકીએ છીએ અને શું નહીં. પણ મારા ખૂબ ખૂબ અભિનંદન છે. આવી રમતો રમતા રહેજો અને આ Vadodara શહેરના શહેરમાં પણ નવી નવી સારી સુખાકારી બનાવો એવી બી હું આપની પાસે ઈચ્છા રાખું છું. તમામ મહિલાઓ પ્રોત્સાહિત થાય, તમામ સભાસદો પ્રોત્સાહિત અને આ Vadodara નું નજરાણું ખૂબ આગળ લઈ જઈએ એવી ભગવાનથી પ્રાર્થના કરીએ.